પાછું પોચું પોચું આમ પકડાય જામ પોચું. હું કીધું નાડું ઢીલું થઈ જાય. મારી પાસે આવો બાપુનું લેતો આવું, તમને બેન મળાવું, હમણાં ઓલી વાત કરાવીશ. ઓલી તમે કીધું ગોરદેવ લીધી, એમણે વાત કરાવું લેતો આવું. વાર લાગશે પણ આવશે બધા. જોઈયો બાપુ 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 બોલું છું, મારા મોઢામાંથી થૂક ઉઠે બોલું છું બાપુ બાપુ બોલું છું, પણ શાંતિ તો રાખો. બાપુ ગોરદેવ જો, બાપુ ગોરદેવ જો, ગોરદેવ બાપુ જો, મળી લ્યો બે બાતતા ને. અને એને ઈ કે એટલું જ કરજો. જાઓ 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 ને. ના મામા, પણ મેં કીધું મને માના વયસમાં ન બોલું. જો હવે બોલો ને, એ હું હજાર થઈને ઉભા હો, જરાક સટકી ગયો.
અરે મહારાજ, આજ પ્રણામ સાહેબના સોનામાં જાય ભૂદેવના.
શું
અરે ભૂદેવના ચરણમાં આજ ભટિયાર પણ આજ કોટી કોટી વંદન કરે છે ભૂદેવ.
આજ પટેલ પર ખોટું ખોટું તે તમે વંદન કીધું તો મારે વંદન નહીં કરવાનું? નહીં બોલું. તમે કોટી કોટી વંદન કરો તો મારે કોટી કોટી નહીં કરવાની? લાલ કોટી, કાળી કોટી, સફેદ કોટી, ટકી કોટી, પતરંગી કોટી, કેસરી કોટી. હું કીધું એમ તો મારા કાન બધી બાજુ હોય. એને પગે લાગ્યું, આપણે નહીં લાગવાનું. આપણે બ્રાહ્મણને પગે નહીં લાગવાનું. એડી વાય શેરડી નો પીવે. હા, કેનો વારો હેલા? બોલો બોલ. આ ડ્યુટીમાં લાગ્યું. કોઈ જ ન બોલો કોઈ. હવે મેં કીધું એમ જ કરું બસ.
અરે ભૂદેવ,
હું તૈયાર થઈ તો તૈયાર થઈ જાઉં.
ક્યાંથી આવો છો
અહીંથી નથી, આજ તો ઢુકડા છે ને
અને આજ મારા દરબાર સુધી આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, જો કદાચ આવવાની વાત કરતા હોય ને તો પોકરણગઢથી આવું છું.
હમણાં કે
પોકરણગઢના રાજા અજમલ આ જેમની દીકરી સગુણાબાનું લીલેલો શ્રીફળ લાવીને આ સુધી આવ્યો છું.
હાય ભૂદેવ,
હાટ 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 હાટ.
તમારી બાજુ બોલો બાપુ, તમારી બાજુ બોલો, તમારી બાજુ થઈ ગયો.
રાજા અજમલ થતા આજ મારા 20 20 વર્ષના વેર હોય, પણ એટલું નહીં, આજ 22 વર્ષ બોલા છે ભૂદેવ માટે લીલડો સિપાર જિલ્લો બની આવે. પ્રધાનજી, ભૂદેવનો ધક્કો મારી રજવાડાની બહાર કાઢો.
આવ હાથ હેઠો રાખો. હા, ખાર ખાઈ ગયા. તમારે એક લાઈન નથી લેવાની, જે લાઈન લેવાની મારે લેવાની છે. આ બધું ઓરિયો કર્યો મારી માથા ઓળો છે. આ જાહે જાહે. હા, પણ તમે બેહો તો ખરા, તો જાય ને. હાલો નીકળો નીકળો આમ.
એને વાત કરી લઈ. ભાઈ હવે હાલ ને, હાલે ભાઈ હવે હાલ ને,
હાલો સુહાલી
હાલ.
પપ્પા કાજુ છું પણ શાંતિ તો રાખો. નીકળો મારા સુહાલી જાહે જાહે જાહે. નહીં બોલો, નહીં બોલો, નહીં બોલું બાપના આમ એક કાઢું છું, કાઢું છું. ધરમ લઈ લેવા દો ભાઈ, ક્યાં કા કરો હો? હાલો
ભાઈ નથી જાવું, અહીંયા જ ઊભું.
શું આયા ઊભો?
હાલે અહીંયા જ ઊભું, અહીંયા જ ઊભવાનું થાય છે.
આમ બહાર જઈને ઊભો આયા. આમ બાપુ ઊભા થાય. દાદા હવે આમ જો, રમેશ દાદા આમ જો, મારા બાપ નામ
ભાઈ નથી જાવું, અહીંયા ઊભું, અહીંયા ઊભું.
નથી ઊભો.
એ
એટલે આને હજ કરી હવે. હા દાદા આમ જો, રમેશ દાદા ન્યા ક્યાં જાવ છો? મને જીકશે. દાદા માનો ને મારા બાપ નામ જો. એક સેકન્ડ, એક મોકો આપો.
કે મોકો એટલે હું કે હોપારી લ્યો હો તો હે
ના અરે બારા કાઢી નાખું એમ. હાલ આમ જો રમેશ દાદા, હા કોઈ મારા મા નામ ન બોલું, બસ તમે મારા બાપ છો.
બોલે કોઈ દી ઊંચા અવાજે હે પગે લાગ.
હાલો
કોઈક રજવાડા મહેમાન આવ્યું હોય ને તો એને માન સન્માન દેવાય,
એ મહેમાનને માન સન્માન તો અંદર લઈ ગયો તો.
એને પ્રેમથી અંદર લઈ જવાય અને હેને હરવી હરવી બોલાય.
હા, એટલે મેં મીઠો આવકારો આપીને મહેમાન હાટો માર કેટલો ખાતો તો કેવી રીતે હોય?
એટલે કઈ આવી રીતે હોય, ભાવ ભર્યું બોલાવાય.
ઠેક હાલો રમેશ દાદા આવ, રમેશ દાદા મારા નીકળી જાઓ, જાઓ જાઓ મારા બાપ હવે બી જાઓ.
ચાલુ ગાડીએ સીધા સડી જાવ હો.
નહીં સડું બસ, થોડીને સડીશ કે ઊભી રાખીને સડીશ?
મારી વાત સાંભળો, બાપુ રાત કે જમશે નહીં હે?
શું હવે તો મારી હારે જામવાનું નથી હો. હવે મારી હારે નહીં જામે.
અરે તારી અરે દેશી ભડે એટલે તને વાત કરાય.
આ તો મન્ય કરો.
લગન થઈ ગયા
હા, લાગતું નથી આ માર ખાતા હોય લગ્ન થઈ ગયું મારું તો જ માર ખમી ગયા.
એવું ન હોય ને ભીલા, લગન થઈ ગયા તો બૈરું હશે ને કા?
હા, ના ના, કોરોના ગાયા સડી ગઈ.
લગ્ન થઈ ગયા બાયડી નો હોય તોય લગ્ન થયા મારે થયા 42 43 વર્ષ.
બૈરું હોત છે તો એટલું બધું કોઈ નથી પૂછ્યું.
તમે પૂછો પેલા હું કહી દઉં.
તો છોકરા એ છે ને, હે ભાઈ, ત્યાં નથી જોવું.
હા હા છે ને.
એક તો માહોલ ગરમ છે ને,
હું ત્યાં કેવું જોઉં છું, પણ એને ખબર નથી મારા છોકરા છે એમ.
રજવાડામાં લઈ વાત નથી.
કોઈ દી દેખાડ્યું જ નથી.
કેટલાક છે?
ત્રણ છે,
કેમ થાય એટલે આ કરે હું?
ત્રણ છોકરા છે મારે. ભાગ્યું રાખે એક છોકરો. 50 વીઘાના ઘઉં કર્યા હતા, કાંઈ હમણાં રખડે હવે.
હા ઠેક, ત્રણે ત્રણે એમાં હસવાઈ જતા હશો.
ત્રણે ત્રણ એમાં હું નહીં, મને રાખતા જ નથી ભેગો.
હે તો તમે તો આમાં હોય બરોબર.
હું તો અહીંયા હોય
તો ઘેર કેની ઉપર હાલે?
બાપુ ઉપર. હવે આપણે કાંઈ કરવાનું થતું નથી. આ લીડું નારિયેળ હનુમાન દાદાની ડેરીએ બધીને ઘર ભેગું થવાનું.
આ ઈ નથી, આ તો લગ્નનું છે.
તો એવું છે તો હા તો જાવ ને, મારા બાપનું શું જાય, જાવ ને તમે.
હા તો અંદર જવું છે. રાજના મોભી કોણ છે?
હું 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 રાજનો મોભી હું.
બે ડગલા કડાલો.
આવો તમે તાર બ્રાહ્મણના દીકરાને ટચ ન થાવ તો આવો મારી પાસે આવો. તમારું કામ સક્સેસ કરાય પાર કરું. તમારા હાટું મારા ભલે ટાંટિયા ભાંગી જાય. હમણાં જો તપાવું હુક નહીં પાછા વાર લાગશે પણ આવશે મજા.
કેટલીક વાર?
5 મિનિટ થાય હો ભાઈ. કમોન બાપુ, કમોન ડેડી. આ ડેડી કીધું હાટી મારી હોય ને. હો બાપુ, પણ દાદા પાછા આવ્યા આટલો આવ્યો. નથી રેવું, કાલથી રાખી લીધો બીજો, ખબર પડે તમારી. માણા દેખીને સોટી પીડા હો કરું ના. અને ઉપર હોય કાપી લીધો ને વધતા મને દીજો. હું
અરે મહારાજ,
એ હું છે તમારે મોઢું લીધું રામસાગર જેવું પાછું મારો હવાનો ના બોલવાનું થાય ને ઉડે ઓલા ને.
અરે મહારાજ, આજ વેર તમારે અને રાજા અજમલ સાથે છે, મારી એરું કે વેર નથી મહારાજ. વેર ભાવથી શું કામ જોવો છો? એકવાર વેરી મટી વેવાય બની જાવ, આ જિંદગી બહુ જીવાની મજા આવશે.
ભૂદેવ, કદાચ વેરની વાત કરતા હોય, ઉપર આકાશ છે, નીચે ધરતી છે, અને બઢિયાર મારું નામ છે ભૂદેવ. જે માર્ગે જ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં મહારાજ, જવાની કોઈ લાલસી આવ્યો નથી રાજવી. આજ વિચાર તો કરી જુઓ, દીકરી લેવાથી કે દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે મહારાજ. કદાચ આ શ્રીફળનો સ્વીકાર નહીં કરો નહીં તો બ્રાહ્મણ અહીંયા હત્યા કરશે, હત્યાનો પાપ નહીં. આપણી નગરી મારે માટે શ્રીફળ સ્વીકારો ન સ્વીકારો તમારી ઈચ્છાની વાત છે.
નહીં ભૂદેવ, આજે બ્રાહ્મણનું સંતાન છે એટલા માટે બઢિયા લાચાર છે, માટે ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. મારા પુત્ર પ્રતાપને બોલાવી રાજા લીલુડા નારિયેલ હું ઝીલાવું છું. પ્રધાનજી,
એ રમલાભાઈ, હાલ તો માં મૂકી દે, માં છોકરી સુધી મૂકી જાય ને ભાઈ, હાલ ગમે એમાં વ્યો જઈશ.
પ્રધાનજી, પ્રધાનજી,
શું શું છે?
રાજમાંથી રાજકુમારને બોલાવો.
600 રૂપિયા થાય, મફત કામ મૂકી દીધું. 600 રોકડા બોલાવા હે તો.
રાજમાંથી મારા પુત્ર પ્રતાપ દરબારમાં હાજર કરો.
હા હા, ગજબ છો. હા પણ બોલાવી દો, હું તો મચકરી કરતો હતો. ના ના, તમારી થોડી કરું. મહેમાન હે ને એટલો બધો ન મરે, એને એમ થાય કાંઈ મારતા છે આને. હું ને વાતો કરો, બે જાઓ અહીં, બે જાઓ અહીં મારી માથે.
ક્યાં?
આ સિંહાસન નથી ભારતા, સિંહાસન ઈ તમારે ઘડીક બેહું ક્યાં બાપા બિલ માંગો તે તમારે કેવા છે કા?
અને શું કહેવાય આ છે કેટલા વાળું? એટલે કઈ આવા હોય આવા અમારા રજવાડામાં એક જોવો ને એક ભૂલો, એક એક સોનાના હોય, રૂપાના હોય, ચાંદીના હોય, ઝરમરના હોય, એવા બધા છે.
તો અમારે છેલ્લું જ જોવું હે. એવા બધા હે તો અમારે ત્યાં પ્લાસ્ટિક નું હે બેવું.
આ તું કસરા કેદી કર્યા?
તું કચરા 50 લાખ વાપરા તેરી 50 લાખ ને તો બગડ્યા હમણાં.
કે આમાં કઈ 50 લાખ બગાડવાની કઈ જરૂર નથી.
તેમાં બધું ફર્નિચર તો અંદર હોય ને.
કઈ વાત નહીં, પેલા સાફ કરીએ જા
હે સાપ ને થાય, બેહી જાઓ.
ભાઈ, સાફ કરી
કરું છું ની આવ્યા તેરું ના તમે કયો એમ મારે કરવાનું છે. હા હા, હવે હલવાનો એટલે કરવું જ પડશે ને. બે જણે ટસાઈ ગયા ફોડે હો.
ભાઈ જાની.
પછી આવ છું ની એમાં શું હોય? ત્યાં થોડું નેપટિંગ તો સાફ કરી દઉં. અહીંયા સીધું આમ જ હોય, આમ કરો એટલે પાટલો સાફ. ક્યાંય ગયા હતા? ક્યાંય નહીં. હું છે? હા પણ મારે મોડું થાય. સાનું મુના બેહોન કરી. આ તમે બધું બધું કેવું શાંતિ બેઠું જ પડે. હા ભાઈ હા. ના હું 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 બોલાવું. એ અદા થોડા બોલાવે. ના તમારે થોડું બોલાવે. મને હું હાટું રાખ્યો હે. હા હમણાં તમે જોવો એમ બોલેલો. તમારે નથી બોલાવા, તમારે એવી કષ્ટી નથી ભોગવવા. હું બેઠો હોઉં ને તમે મારી સામું ન જોવો કઈ, તમારા શરીર સામું જ જોવો. આ બધી જામઠા થઈ ગયા બાપુ, બેહી જાવ ને. પછી કીધું મને દુખે, પણ નો દુખે શું કરું? કેવડી ટીપુ લીધી, સરખું નથી આવતું. હાલો એ આજે પઠાણ બોલાવે પટામાં આવજો રે. આજે પઠાણ બોલાવે પટામાં આવજો રે. એ આવજો રાજ દરબાર, આવજો યા ફોજા દરબાર. પઠાણ બોલાવે પટામાં આવજો રે. આવી જાઓ બાપુ, આવી જાઓ, આવી જાઓ બાપુ, આવી જાઓ.
ના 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 ના. વાહ વાહ વાહ, જય હો બાપુ, જય હો. હા ભટલા બાપુ, હા
ગળે કટારી અંગજ મર ફેરાયો,
જય હો બાપુજી, હોય.
આ ગળે કટારી અંગજ મર ફેરાયો. હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કેડે કટારી અંગજ આમાં ફેરાય.
એ હા બાપુ,
તેરે નગર નો રાજ વીરે, આ તેરે નગર નો રાજ કુંવર.
હા જીગા હાલ,
કિયો હી મેરા નામ, કિયો હી મેરા નામ, કિયો હી મેરા નામ, તેરે નગર નો રાજ કુંવર.
એ હાલ સાગર,
હમારા ગઢ પિંગલ નો રાજ કુંવર, આજ રે પિંગલ નો રાજ કુંવર. હેમતા ભાઈ મેરા નામ, બોલતા ભાઈ મેરા નામ, બોલતા ભાઈ મેરા નામ, ગઢ પિંગલ નો રાજ કુંવર. યા પ્રધાન બોલાવ વર્તમાવી અરે,
આવો બાપુ આવો.
યા પ્રધાન બોલાવ વર્તમાવી અરે. હવે રાજને દરબારી આવ્યા, આપને દરબારી આવ્યા, રાજને દરબાર. પ્રધાન બોલાવ વર્તમાવી અરે. અરે કહો પ્રધાનજી,
આવો ઘડીકમાં બાપુ, ઘડીકમાં આવો બાપા આવો.
અત્યારે આપણા દરબારની અંદર અરે બોલાવવાનું કારણ?
અંદર શું અત્યારે બોલવાનું કારણ બાપુ? ક્યાં હું તારા બાપુ? પોકરણગઢથી કોઈ ગોર બાપા આવ્યા છે, મને જેમ ફાવે એમ બોલે. બોલો, આજ મારી સોટલી ખીતો કરી નાખી.
અરે પ્રધાનજી, જે હોય તે સત્ય કહો.
આવ હા
અરે અત્યારે રાજ દરબારની અંદર બોલાવવાનું કારણ?
તે મને હું સીધો ઝીટકો ભૂલ લીધો. મારે કઈ કામ નથી પીડ્યું, જે પીડ્યું તમારા પપ્પાને પીડ્યું. હાલો તમારા પપ્પા આગળ લઈ જાઓ, ખબર પડે પપ્પા આજ કેટલા ખાર ખાઈ ગયા. જેમ ફાવે એમ બોલે કેરું ના, હું ખાઈ ગયા કઈ ખબર જ નથી પડતી. હાલ જીગા લઈ જાય એને. ઢીસિંગ ઢીસિંગ હાલો ની ઢીસિંગ ઢીસિંગ ટીચિંગ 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 ટીચિંગ.
એમ કરીને ખોરામ બેહી ગયો. મને ગલગલિયા થવા મીણ્યા, સટપટ સટપટ ઉપડી ગયો.
અરે પિતાના ચરણોમાં પુત્ર પ્રતાપના નમન હોય. અરે કહો પિતાશ્રી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
પિતાના શરણમાં પ્રધાન પર નમનો કરતો હોય, વારંવાર લડી લડી લાગુ તમને પાય. કહો પિતાશ્રી કે ભાઈને શું લેવા બોલાયો? તમે કયો કે હું કહી દઉં? તમારું ઊભું ન થાવ તો હું કહી દઉં. હે, હવે તમે બહુ મોઢેથી બોલ્યા, અમારે ન કહેવાય. તમે કયો, તમે ભાઈ બાપુ કે, બાપુ કે, ભાઈ કે, કહું તો નહીં કે બાપુ. તમે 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 કયો પણ લે, તમે તમે કયો, હું નહીં કહું. પણ
અરે બેટા પ્રતાપ, એ કદાચ દરબારમાં જો બોલાવવાની વાત કરતા હોય તો આજ કોઈ ભૂદેવ આવ્યા છે. રાજા અજમલ કે આજ તેમની દીકરી આજે સગુણાનું શ્રીફળ લાવી, આજે શ્રીફળ આજે તમારે જીરવાનું છે બેટા પ્રતાપ.
અરે નહીં પિતાશ્રી, વાત તો કદાપી ના બને. પોકરણના રાજવી મળે રે આપણે વિશ્વ સોના વેર. અરે એટલું નહીં પણ 22 22 વર્ષ ના બોલા માટે આવા લીડા શ્રીફળ તો પ્રતાપ કદાપી નો સ્વીકારે.
નહીં બેટા પ્રતાપ, વેર છે ને બાજીને તમે ભૂલી જાઓ. પેલા લેશું દીકરી અને પછી લેશું વેર. પણ આજ મારા હુકમ હોય લીલુડા નારિયેળ ઝીલી બેટા પ્રતાપ.
અરે હા પિતાશ્રી, નથી જની જનતા જીણે આવા કે આજ બઢિયાર કુડ સામે ટકરી આવા માટે લીડા શ્રીફળ ઝીલવા આજ તૈયાર છું.
આમ બોલા કોઈ પપ્પા, આમ હું એટલા વર્ષ નથી બોલ્યો. મેં તો એમ કીધું પપ્પા આમ આમ ન બોલાય. મારી માના સમજાવો, વયસમાં એક શબ્દ ન બોલો, આખા ઘરને ઈશારામાં સમજાવું. બોલી તો મારે, ન બોલી તો મારે. હે વળી
પ્રધાનજી, હા ત્યાં કોણ છે વાત કરો નહીં, સિટી પાડવા નથી કીધું. આ કોણ છે મેં એમ પૂછ્યું.
પ્રતાપ પ્રતાપ નહીં પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ ને સીટી કોઈ જ ન પાડું, કોઈ આજથી બંધ, સીટી વગાડવાનું બંધ, સીટી વાગશે જ નહીં, સીટી જ કાઢી નાખો.
ડાઉનલોડ કરી. પ્રતાપ પ્રતાપ, હા પણ હા પ્રતાપ, પ્રેમથી કહું પ્રતાપ પ્રતાપ.
આ નજીક આવો.
જોઈ લ્યો
રાજકુંવર છે,
રાજકુમાર પોતે પ્રતાપ બાપુ પોતે તે તાર સુધી ઉલટતા જોયા નથી તો તમારો દીકરો દેવો કઈ દીકરો નથી દેવો તો હું ક્યાં ના પાડું?
કઈ વાંધો તો મારે એને જોવા પડે. એમ તમે કહ્યું ના જોયા. અમારે દેવી દીકરી, આ થોડો કઈ એક દીનો સવાલ છે, આખી જિંદગીનો સવાલ છે.
તો છે લાવો.
તો ચાલો પ્રેમથી.
પ્રેમથી જ છે.
કુંવરમાં કઈ વાંધો નથી ને?
એ તમારે હામા ઉપર જોઈ લ્યો. માપે બ્રાહ્મણ શોખ ભંગારી.
બધે જવું પડે. વાલા
હા જોઈ લ્યો જોઈ લ્યો.
કાને સાંભળે, કાને સાંભળે,
બે કાન ચાલુ, એમાં માપે માંગણી બગડી જાય, એ કાનમાં રસી આવે.
આ બાજુ કા કેમ એ હારું કહી દીધું
અમે કહી દે રાઉન્ડ રમી ખોટું ન બોલે.
તો આને દવાખાને લઈ જવાય.
આ લઈ જાય ઘણી વાર લઈ ગયા પણ ડેમમાં ના હે જેવડા
જો કુંવરમાં કઈ ઘટતું નથી, હોડે હોડ કડાના છે.
કાંઈ ઘટે નહીં. હોડે હોડ મળી ગયું.
જેવું રાજ હતું એવું રાજ મળી ગયો. કઈ વાંધો નહીં, ખાલી બાપુને તમે વાત કરી દો.
શેની
રાજકુમાર ઓકે.
ક્યાં ગણે ક્યાં ક્યાં હોય કા ક્યાં
અરે એમ હોય કા નહીં, રાજકુમાર ઓકે.
થઈ આ એમ નહીં, એમાં હરખું કયો
પણ તમે ખાલી બાપુને એટલું તો કયો.
પણ ક્યાં ઓકે હે?
ભાઈ સાહેબ, તમે ખાલી બાપુને કયો ને એટલું.
હા ભલે બાપુ, એટલે કે રાજકુમાર ઓકે હે. ઈ એમ કે કે રાજકુમાર ઓકે હે. હા એમ ભૂદેવ એમ કીધું કે રાજકુમાર ઓકે. બસ ઓ રાજન, હવે મારી શેષી ઠેડાવ આવ્યો. બસ કરો ને રાજન, હું તમારો કૂતરો કેતા પણ વહુ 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 હા હરખું કયો ને
બાપુને વાત કરો ગુજરાતીમાં કે ગોર બાપાને રાજકુમાર ગમી ગયા.
શેની? એ તમારા દીકરા ગોર બાબાને ગમી ગયા એમ.
પ્રધાનજી, અરે આ ખુશીની વાત હોય, આનંદની વાત હોય.
હા બહુ મંગલમની મંગલમની
ભૂદેવને કહો, ભૂદેવને કહો કે પ્રતાપ સંગને એટલે કે પુત્ર પ્રતાપને લીલુડા નારિયેલ ઝીલાવતા થાય.
શું કહું? હા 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 કાટલો થયેલા વગરનું કહી દીધું હોત તો. હા કહી દો કહી દો. દાદા બાપુ દીકરા તમને ગમી ગયા હોય તો બાપુના સાથે શીપડ આપી દો. બાપુએ કીધું છે. હાલો પ્રતાપ બાપુ, આપણે જમણો હાથ ખાલી કરી નાખો, ડાબા પગનું મોજું કાઢીને મને હુંગાડો.
એ એટલે એ કઈ હુંઘવાની ચીજ છે?
હું છે તો
હું તો
શું છે? મેં જોયેલું આકોલવાળી મારા ભાઈ જાનમાં
ક્યાં ન્યા વળી કોની ન્યા તાર ભાઈની જન્મ હાલે, અહીંયા નો હાલે.
ઠેક ને આ બધું હાલે, એનો હાલે
આ રજવાડું છે, રજવાડું હતું.
ના રજવાડું નતું બાપા. અમે શેરીમાં જાન લઈને ગયા હતા. ટારવાળી શેરી હતી, નનકી ઓવડી, આમ ઓવડીમાં ગયા.
ક્યાં? હાલો ગ્રીન લઈને આવી જાઉં. હિલાઈ ગયો ને સાનો મુના.
એ લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, લીલુડા નાળિયેર જીલો ને. ગોરદેવ ઝુલાવે તેમ જીલો પ્રતાપ રાય, ગોરદેવ ઝુલાવે તેમ જીલો ને. ગોરદેવ નાય માના તમે રાયખા પ્રતાપ રાય, પિતા નાય માના તમે રાયખા રે. લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, લીલુડા નાળિયેર જીલો ને, સોનેરી નાળિયેર જીલો ને, લીલુડા નાળિયેર જીલો.
શ્રી ગણેશાય નમઃ. કેમ
પ્રધાનજી, નારિયેળ જીલાવી દીધા છે, બરોબર?
અંજલી પાક. હવે જો દાદા, બધા કામ તમારે કરવાના છે.
હા,
સારામાં સારા વિઘ્ન વગરના ટકા ટક મુહૂર્ત, દેવ દેવતા કંકોત્રી, હાજર ગણપતિ, ત્રણ કામ કરો છૂટા.
આ બધી મારે કરવાનું.
બધું તમારે કરવાનું હોય.
આ દક્ષિણા કોણ દે?
દક્ષિણા બાપુ તો આ રોકડું મળી જાય, બ્રાહ્મણના દીકરાને પાછા ન કાઢી પછી.
એવું નથી જોતું, રોકડું જોઈએ. કઈ વાંધો નહીં, જો સંબંધ થઈ ગયો છે.
હા, સંબંધ થઈ ગયો, મેં કરી લીધું.
અલ્યો મોં મીઠું કરો.
આવ્યું સિકમ જેવું લાગે, ખાઈ ગયો સિકમ છોટી ગયો એવું છે.